મિત્રો, તમે જ્યારે પાર્લેજીનું પાંચ રૂપિયાનું બિસ્કિટ ખરીદો અને એમની પાછળ તમે જ્યારે ચેક કરશો તો કેટલું બધું લખેલું હશે કે કેવી રીતે બન્યું, કોણે બનાવ્યું, કઈ જગ્યાએ બન્યું, ક્યાં એડ્રેસ, એમનું કયું એડ્રેસ છે, એમનો હેલ્પલાઇન ફરિયાદ નંબર હશે, પછી એમની અંદર કેટલા માત્રામાં શુગર વાપરવામાં આવી છે એમની ડિટેલ હશે અને એમની સાથે સાથે એ એમઆરપી હશે, ટેક્સ સાથેની રકમ લખેલી હશે. જો એક પાર્લેજી બિસ્કિટ પાંચ રૂપિયાનું આવતું હોય અને એની સાથે આટલી બધી વિગતો લખવી ફરજિયાત હોય તો ત્રણસો કરોડ રૂપિયાના ખર્ચે બનતા બ્રિજમાં સરકારે એક હોર્ડિંગ્સ ના લગાવવું જોઈએ? તમને નથી લાગતું કે ત્રણસો કરોડ રૂપિયાના ખર્ચે બ્રિજ બનતો હોય અને બ્રિજના બન્યા પછી સરકારે એક હોર્ડિંગ્સ લગાવવું જોઈએ અને બોર્ડમાં લખવું જોઈએ કે કઈ એજન્સીએ કામ કરેલું છે, આ એજન્સીને કેટલા રૂપિયામાં આ સરકારે કોન્ટ્રાક્ટ આપ્યો હતો, એ એજન્સીની જે જવાબદારી છે એ જવાબદારી કેટલા વર્ષ સુધીની મેન્ટેનન્સની છે અને એ એજન્સી જે છે એ કેટલા વર્ષ જૂની એજન્સી છે, એમના બ્રિજ બનાવવાના એક્સપિરિયન્સ કેટલા છે. અને સૌથી મહત્વની વાત, આ વિગતો તો એમને દર્શાવવાની જ છે, પ્લસ એ બોર્ડમાં સ્ટેબિલિટી સર્ટિફિકેટ ફરજિયાત જોડવું જોઈએ. સ્ટેબિલિટી સર્ટિફિકેટ એટલે કે એ સ્ટ્રક્ચરની મજબૂતાઈ કેટલી છે, એ પિલ્લરો કેવા પ્રકારના છે, એ બ્રિજ જે છે એ મજબૂત કેટલા પ્રકારનો છે અને એમાં મટીરિયલની જે ગુણવત્તા છે યોગ્ય છે કે કેમ છે, એ બ્રિજમાં કેટલા પિલ્લર આવવા જોઈએ અને કેટલા પિલ્લર ખરેખર બ્રિજમાં નાખવામાં આવ્યા છે, શું ટેન્ડર પ્રમાણે કામ કરવામાં આવ્યું છે, આ તમામ માહિતી સ્ટેબિલિટી સર્ટિફિકેટમાં હોવી જરૂરી છે. અને સ્ટેબિલિટી સર્ટિફિકેટ કોઈ પણ ઓથોરાઇઝ એન્જિનિયર આપી શકે છે અને આ સર્ટિફિકેટ આમની સાથે જોડવું ફરજિયાત છે. અને જ્યારે પણ સર્ટિફિકેટ એ રિન્યુ કરવામાં આવી રહ્યું છે, ફરીવાર એમની સ્ટેબિલિટી ચેક કરવામાં આવે ત્યારે નવું સર્ટિફિકેટ પણ ત્યાં લગાવવું જરૂરી છે કે આ બ્રિજ જે છે એ ખરેખર લોકોને ચાલવા માટે છે કે નહીં. તો મિત્રો, જો તમને લાગ્યું હોય કે વાત મારી યોગ્ય છે તો લોકો સુધી શેર કરો. આપણી માહિતી જેટલા વધુ લોકો સુધી પહોંચશે એટલી લોકોમાં જાગૃતતા આવશે અને કદાચ સરકાર એમના કામમાં સુધારો કરે.